તો બનાસકાંઠાના લાખણીમાં 11 ઈંચ વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. કુડા, મોરાલ, દેતાલ, ડવા ગામમાં ખેતરો છે કે જે પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોનું ધોવાણ થતાં મગફળીનું વાવેતર પાણીમાં તણાઈ ગયું છે. કુડા ગામમાં રસ્તો ધોવાતા સ્થાનિકોને હેરાન પરેશાની થઈ રહી છે. મોરાલ ગામમાં ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. શાળાએ જતા બાળકોને પણ હાલાકી પડી રહી છે. તો જે વરસાદ વરસ્યો ત્યારબાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જુઓ, આ જે વિસ્તાર છે ત્યાં પાણી ફરી વળ્યા હતા. 11 ઇંચ વરસાદ અને તેને કારણે બનાસકાંઠાનું આ ગામ છે ત્યાં આપ જુઓ કઈ પરિસ્થિતિમાં લોકો રહી રહ્યા છે. એક તરફ લોકોને આ વરસાદ ગમી રહ્યો હતો તો બીજી તરફ જે જગ્યા ઉપર મુશળધાર વરસાદ વરસ્યો તેને કારણે લોકોને જે પરેશાની થઈ રહી છે, જે નુકસાન થયું છે, તારાજીના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપ જુઓ કેટલા ગામો છે કે જે ગામોમાં પાણી ઓસર્યા બાદ શું પરિસ્થિતિ છે. આપ જુઓ, જે તમામ ખેતરોમાં પાક લીધો હતો તેનું ધોવાણ થઈ ગયું છે.